ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઓફિસમાં જ કોંગ્રેસના બે નેતાઓ એવા બાખડ્યા કે જેને કારણે કોંગ્રેસના નેતાઓનું ટેન્શન વધી ગયું છે. નમસ્કાર. ગુજરાતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનને હવે માત્ર ત્રણ દિવસ બાકી છે અને એ પહેલાં ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઓફિસમાં જ કોંગ્રેસના બે નેતાઓ એવા બાખડ્યા કે જેને કારણે કોંગ્રેસના નેતાઓનું ટેન્શન વધી ગયું છે. આ કોંગ્રેસના નેતાઓ ગ્રુપિઝમ લડવામાંથી જ ઊંચા નથી આવતા, તો સવાલ એ ઊભો થાય છે તો આ સંઘ કાશીએ કેવી રીતે જશે? આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતની અંદર ચોસઠ વર્ષ પછી કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવાનું છે આઠ અને નવ એપ્રિલના દિવસે અને એની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દિવસ રાત કોંગ્રેસના નેતાઓ કામ કરી રહ્યા છે અને કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઓફિસમાં અનેક મિટિંગો પણ થઈ રહી છે, કારણ કે આ મોટા પાયે આયોજન કરવાનું છે. દિલ્હીથી મોટા મોટા નેતાઓ આવવાના છે એટલે બધી વ્યવસ્થાની માટે મિટિંગો કરવી જરૂરી છે. હવે ગઈકાલે એવું બનેલું કે શક્તિસિંહ ગોહિલની ઓફિસમાં એક મિટિંગ ચાલી રહી હતી અને આ બેઠકની અંદર અમિત ચાવડા, ઉષા નાયડુ, શાહનવાઝ શેખ, પ્રગતિ આહિર, નીરવ બક્ષી, ગ્યાસુદ્દીન શેખ, ભરત મકવાણા આ બધા નેતાઓ હાજર હતા. અને એ વખતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ અને લોકસભા બે હજાર ચોવીસની કોંગ્રેસની પાર્ટી પરથી ટિકિટ લડનારા ભરત મકવાણા વચ્ચે કોઈક બાબતે બબાલ ઊભી થઈ અને એ બબાલે એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું કે ગ્યાસુદ્દીન શેખે અપશબ્દો બોલવાનું શરૂ કર્યું અને ભરત મકવાણાનો કોલર પણ પકડી લીધો. હવે દિવ્ય ભાસ્કરના અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ જે બબાલ ઊભી થઈ એની પાછળનું કારણ એ હતું કે શક્તિસિંહ ગોહિલની ઓફિસમાં જ્યારે મિટિંગ ચાલી રહી હતી ત્યારે ગ્યાસુદ્દીન શેખે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભરત મકવાણા પાસે ખર્ચનો હિસાબ માંગ્યો હતો અને પૈસાની બાબતમાં ચર્ચા ચાલી હતી અને આ બાબતમાં ભરત મકવાણાની સાથે મોટો વિવાદ ઊભો થઈ ગયો અને વાત એટલી બધી વણસી ગઈ કે ગ્યાસુદ્દીન શેખે ભરત મકવાણાનો કોલર પકડી લીધો. એ તો આ બધા કોંગ્રેસના નેતાઓ હાજર હતા એટલે બંનેને લડાઈ કરતા છોડાવી છોડાવી દેવામાં આવ્યા. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે હવે રાષ્ટ્રીય અધિવેશનને જ્યારે માત્ર બે ત્રણ ત્રણ દિવસ બાકી છે અને રાહુલ ગાંધી હમણાં કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકરોને જાત જાતની શિખામણો આપીને ગયા હતા, પરંતુ એવું લાગે છે કે શેઠની શિખામણ ઝાંપા સુધી. એટલે રાહુલ ગાંધીએ ઘણી બધી સલાહ આપી કે ભાઈ, આપણે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાનું છે, કોંગ્રેસ પાર્ટીને ઓળખીને કામ કરવાનું છે, બધું ઘણી બધી સલાહ આપેલી, પરંતુ આ બધા નેતાઓ લડવામાંથી જ ઊંચા નથી આવતા. હવે અધિવેશનના બે દિવસ પહેલાં જ આ બબાલ થવાને કારણે કોંગ્રેસ નેતાઓ ઊંચા નીચા થઈ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.